જનતા જાણે છે કે આ વિષયને લઈને આ વિષયને લઈને ગુજરાતના સીએમ કેબિનેટમાં ચર્ચા કરવી પડી કે જુનાગઢ ખાડે ક્યુ છે જુનાગઢ મહાનગરપાલિકા મહાનગરપાલિકાની ખાડા પાલિકા બની ગઈ છે આવી પરિસ્થિતિ જૂનાગઢની છે એટલા માટે કહું છું કે આ સંતો અને સાવજોની જે ભૂમિ છે આ પર્યટન સ્થળ છે કેટલો બધો ઇતિહાસ આવેલો છે આ મહાનગરપાલિકાની આ ટ્રિપલ એન્જિનની સરકારની નિષ્ફળતાનું ઉદાહરણ છે અહીંયા શું થઈ રહ્યું છે અહીંયા ભાજપ ભાજપ લડી રહ્યા છે કઠણાઈની વાત તો જુઓ જૂનાગઢ માટે અને ગુજરાત માટે કે જુનાગઢના ધારાસભ્ય લેટર ફેંકી રહ્યા છે સામે ભાજપના જે કાર્યકર્તા છે એ એનો વિરોધ કરી રહ્યા છે એટલે કે ભાજપ ભાજપ પોત એકબીજાના ઝઘડામાંથી ખેંચમાંથી ઊંચા નથી આવતા કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ અને ભાજપ એકબીજાના આક્ષેપ પ્રત્યાક્ષેપોમાંથી ઊંચા નથી આવતા અને આ બધાના વચમાં જનતાની શું હાલત છે ને સૌ જાણે છે આજે ત્રસ્ત થઈ ગઈ છે જનતા ભ્રષ્ટાચારથી ત્રસ્ત થઈ ગઈ છે રોડ રસ્તા ખાડા બટરો બધા જ ત્રસ્ત થઈ ગઈ છે અને આટલા માટે જ કહીએ છીએ કે આ ભગતની રાજનીતિની માનસિકતામાંથી બહાર નીકળો ભાજપ કોંગ્રેસ કોંગ્રેસને માનસિકતામાંથી બહાર નીકળો કારણ કે આ જે છે ને આપણે સૌ જાણી ચૂક્યા છીએ કે કઈ રીતની રાજનીતિ કરી રહ્યા છે હવે એક ભાજપના ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભ્રષ્ટાચાર કરી રહ્યા છે વસ્તુ તો સમજો અને પૂર્વ ભ્રષ્ટા પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય એમ કહી કહી રહ્યા છે કે સાબિત કરો અને તમારા વચ્ચે જનતા પીસાઈ રહી છે જૂનાગઢ પીસાઈ રહ્યું છે ગુજરાત પીસાઈ રહ્યું છે શર્મ કરો હવે અને આ બધાને મારે આપના માધ્યમથી કેવું છે કે આમ આદમી પાર્ટી કહી રહી છે કે ભ્રષ્ટાચાર કરી કરીને હવે પેટ ભરાણા હોય ખીચા ભરાણા હોય ઘર ભરાણા હોય ને તો જનતા માટે જે સગવડો છે એ આપો રોડ રસ્તાના ખાડા પૂરો જૂનાગઢની વ્યવસ્થા સુધારો જૂનાગઢ મહાનગરપાલિકાની વ્યવસ્થા સુધારો આ આમ આદમી પાર્ટી કહી રહ્યું છે જુનાગઢની જનતાને કેવું છે કે કોઈથી ડરવાનું નથી રાજકીય ગુંડાઓથી ડરવાની જરૂર નથી સામાજિક અસામાજિક તત્વો જે ગુંડાગર્દી કરે છે એનાથી ડરવાનું જરૂર નથી તંત્ર તંત્રથી ડરવાની જરૂર નથી આમ આદમી પાર્ટી તમારા વચ્ચે છે તમારા માટે સંઘર્ષ કરશે અને તમારા માટે આ લડાઈ લડશે આવો સૌ સાથે મળીને અમારા સદસ્યતા અભિયાનમાં જોડાવ જૂનાગઢની જે વાત આવે છે આજે અમે જૂનાગઢની ધરતી ઉપર રહીએ છીએ એટલે વિશેષ હું જૂનાગઢને કહું છું કારણ કે આ જૂનાગઢનું ઉદાહરણ સીએમ મૂક્યું છે અને ગુજરાત માટે આ એક નબળી નિષ્ફળ જે કહેવાય છે કે સરકાર છે એનું સૌથી મોટું ઉદાહરણ છે એટલા માટે હું જૂનાગઢની વાત કરી રહી છું